મિત્રો, સુપ્રીમ સેક્રિફાઈસની વાત કરું. સચિન તેંડુલકરના પિતા નું મૃત્યુ બે દિવસ બાદ જ એને કેન્યાની સામે મેચ રમવાનું હતું. એટલા બધા ડિપ્રેશનમાં માણસ હતો, છતાં પણ કેન્યાની સામે એકસો ને ચાલીસ રન માર્યા હતા. સુપ્રીમ સેક્રિફાઈસ, એને કોઈ જાતનું બાંધછોડ કરી નથી, દેશ પ્રત્યે એને રમતો હતો. વિરાટ કોહલીના પિતા, એમની ડેડ બોડી એના ઘરે પડી હતી અને એ રણજી ટ્રોફી રમતો હતો. અનિલ કુંબલેને જડબાનું કેન્સર હતું, છતાં પણ એ રમે છે. યુવરાજસિંહને કેન્સર હતું, છતાં પણ એ રમે છે. એટલે કહું છું કે આપણે તો નરેન્દ્રભાઈ મોદી સાહેબના પરિવારના લોકો છીએ. રાષ્ટ્રવાદ માટે આપણે મેદાને આવવાનું છે ને આપણી બધી જ પ્રાયોરિટી છોડી અને માત્ર ને માત્ર ચૂંટણી સુધી આપણે બૂથમાં મથવાનું છે.
वो जिगरा है, जिगरा है, जिगरे से निकलेंगी चिंगारियां।